પડ્યું હોય ને સાનું ન રહેતું હોય, પછી એની માં ગામમાંથી રબડની ટોટી લઈ આવે. રોવા મળે એટલે રબડની ટોટી ઘાલી દે મોઢામાં. આને ખબર નથી કે હાસી ટોટી છે કે ખોટી. મંડે સો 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 એની નીની લાળુના ઘૂંટડા ભરે, ઉમાંથી તો ટીપું નથી પડે. એમ કોઈના મોઢામાં સમરણની ટોટી ઘાલી દીધી, કોઈના મોઢામાં ધ્યાનની ટોટી ઘાલી દીધી, એની નીની લાળુના ઘૂંટડા ભરી રાખે. કોઈને કર્મકાંડની ટોટી ઘાલી દીધી. જ્યાં સુધી કકડીની ભૂખ નહીં લાગે ત્યાં લગી ટોટી નહીં મૂકે. એમ આપણે નહીં ભક્તિની કકડીની ભૂખ નથી લાગી. કેટલાય તો ગઢા થયા તોય ટોટી કાઢતા નથી મોઢામાંથી. અખા બદલે નહીં પરંપરા કે પ્રથા, જ્યાં સુધી વાંકે મુર્દાની કથા. ઈ ટોટી કાઢવા માટે સદગુરુ એવો બોધ કરે છે જ્યાં વેદ થકે, જ્યાં વેદ નથી, જ્યાં વાણી નથી, જ્યાં વેદ થકે વાણી થકે, થાકે શંકરને સહેજ. અરે ગીતાને ગમ નથી. આયસા હાય સદગુરુ કા ઉપદેશ. આ બધી ટોટીઓ ઘાલે કાઢે તઈ સમજાય, પણ કેટલાય ગુરુનો બોધ લીધા કેડે ટોટી નીકળતી નથી. એનું આચરણ જોઈને ખબર પડી જાય કે આની ટોટી નીકળી નથી. નિર્મળ પ્રકાશ આપે નિજ નામનો. સદગુરુ છે એ કોઈની મંદિરમાં ન વળગાડે, તીર્થે ન વળગાડે.